જય શ્રી કૃષ્ણ મિત્રો. એક રાજાનો દરબાર હતો. શિયાળાનો સમય હોવાથી રાજાનો દરબાર ખુલ્લામાં બેઠો હતો. આખી સામાન્ય સભા સવારના તડકામાં બેઠી હતી. મહારાજે સિંહાસનની સામે એક ટેબલ જેવી મહત્વની વસ્તુ મૂકી હતી. દીવાન વગેરે તમામ દરબારમાં પંડિત લોકો બેઠા હતા. રાજાના પરિવારના સભ્યો પણ બેઠા હતા. તે જ સમયે એક વ્યક્તિ આવી અને પ્રવેશની પરવાનગી માંગી. જો તેને પ્રવેશ મળ્યો તો તેણે કહ્યું કે મારી પાસે બે વસ્તુઓ છે. હું દરેક રાજ્યના રાજા પાસે જાઉં છું અને એ બંને વચ્ચેનો તફાવત જણાવવા કહું છું, પણ કોઈ આજ સુધી કહી નથી શકતું. આથી જ હું વિજેતા બનીને ફરું છું. હવે હું તમારા શહેરમાં આવ્યો છું. રાજાએ તેને બોલાવ્યો અને પૂછ્યું, શું વાત છે? તેણે બંને ચીજો ટેબલ પર મૂકી દીધી. સામાન્ય રંગ, સમાન રંગની સમાન દરેક વસ્તુ સમાન હતું. રાજાએ કહ્યું કે આ બંને બાબતો એક જ છે. પછી તે વ્યક્તિએ હા પાડી, પણ તે બંનેમાં એક જુદું છે. તેમાંથી એક ખૂબ કિંમતી હીરો છે અને એક કાચનો ટુકડાનો ભાગ છે, પરંતુ દેખાવ એક સરખો છે. આજ દિન સુધી કોઈ પણ પરીક્ષણ કરી શક્યું નથી કે તે કયો હીરો છે અને કયો કાચ. જો કોઈ સાચી પરખ કરી બતાવે તો હું હારીશ અને આ કિંમતી હીરો તમારા રાજ્યની તેજોરીમાં હું જમા કરી દઈશ. જો કોઈ ઓળખી નહીં શકે તો તમારે મને તે જ રકમ આપવી પડશે જે આ હીરાની કિંમત છે. તેવી જ રીતે હું ઘણા રાજ્યોમાંથી જીત્યો છું. રાજાએ કહ્યું, હું તેનું પરીક્ષણ કરી શકતો નથી. દીવાન બોલ્યો, અમે હિંમત પણ કરી શકતા નથી, કારણ કે બંને ખૂબ સરખા છે. બધા હારેલા લોકો કોઈ હિંમત કરી શક્યા નહીં. કોઈ પ્રશ્ન નથી કે તમે ગુમાવશો તો તમારે પૈસા ચૂકવવા પડશે, કેમ કે રાજા પાસે ઘણી સંપત્તિ છે. દરેકને ડર હતો કે રાજાની પ્રતિષ્ઠા ઘટશે. કોઈ પણ વ્યક્તિ ઓળખી શક્યો નહીં. દરબારમાં પાછલા ભાગમાં થોડોક અવાજ આવ્યો. હાથમાં લાકડી લઈને એક અંધ માણસ ઊભો થયો. મને એક તક આપો. એક માણસની મદદથી તે રાજા પાસે ગયો. તેણે રાજાને પ્રાર્થના કરી, હું જન્મથી અંધ છું, છતાં મને એક તક આપવી જોઈએ, જેથી હું પણ મારી બુદ્ધિની એકવાર પરીક્ષણ કરી શકું અને સફળ થઈ શકું. અને જો સફળ નહીં થાય તો પણ તમે એક તક ગુમાવશો જ. રાજાએ વિચાર કર્યો કે તક આપવામાં તે ખોટું શું છે? રાજાએ કહ્યું કે ઠીક છે. અંધ માણસને બંને વસ્તુઓનો સ્પર્શ કરી અને પૂછ્યું કે તેમાં કયો હીરો છે અને કયો કાચનો ટુકડો છે તે તપાસ કરી બતાવો. અંધ માણસે એક મિનિટમાં કહ્યું કે આ હીરો છે અને આ કાચ છે. તે માણસ આવ્યો. આટલા રાજ્યો પર વિજય મેળવ્યા પછી જે માણસ આવ્યો તેણે નમીને કહ્યું કે તે સાચો છે.
તમે જાણો છો, તમે ધન્ય છો. મારા વચન મુજબ હું તમારા રાજ્યની તેજોરીમાં આ હીરો આપું છું. દરેક માણસ ખૂબ ખુશ થઈ ગયા અને જે માણસ આવ્યો તે પણ ખૂબ ખુશ થઈ ગયો હતો. ઓછામાં ઓછું કોઈ તો પરીક્ષક મળી ગયું. તે રાજા અને બીજા બધા લોકોએ તે અંધ વ્યક્તિ પ્રત્યે એક જ જિજ્ઞાસા વ્યક્ત કરી કે તમે કેવી રીતે ઓળખી શક્યા કે આ હીરો છે અને આ કાચ છે? અંધે કહ્યું, સીધી વાત એ છે કે માલિક, આપણે તડકામાં બેઠા છીએ. મેં બંનેને સ્પર્શ કર્યો. જે ઠંડો હતો તે હીરો અને જે ગરમ થઈ ગયો હતો તે કાચ. આ વાર્તામાંથી આપણે મુખ્યત્વે શીખીએ છીએ કે જીવનમાં દેખાવ પર આધાર રાખીને વસ્તુઓ કે વ્યક્તિઓની કિંમત નક્કી ન કરવી જોઈએ. તેના બદલે સાચી પરખ અને બુદ્ધિમત્તાનો ઉપયોગ કરીને તફાવત સમજવો જરૂરી છે. વાર્તામાં અંધ વ્યક્તિ તડકામાં સ્પર્શ કરીને હીરો અને કાચ વચ્ચેનો તફાવત કરે છે, જેમાંથી શીખવા મળે છે કે પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ જે વ્યક્તિ શાંત અને ઠંડા મનથી રહે છે તે હીરા જેવું મૂલ્યવાન છે.